કીધું હરર બાંધવા શું કરું હવે, તને લડાઈ કરતા જોઈ મારો આત્મો બળે. લડાઈ કરતા જોઈ ભાઈ મારો કાળજો બળે. લક્ષ્મીજી બહુ રડ્યા. રાખવી પડશે. એ ભગવાને જાલંધરનું રૂપ લીધું, આવ્યા સતી વૃંદાના ઓરડે, વૃંદાનું શિયળ ખંડિત કર્યો અને ખંડિત કરી અને ભગવાન જ્યાં ભાગવાની તૈયારી કરી ત્યાં જાલંધરનું માથું લડાઈમાં કપાઈ ગયું અને મસ્તક ડરતું ડરતું વૃંદાના ખોળામાં આવ્યું. ઓ, આ તો મારો પતિ. પડખે બેઠા તેને પૂછ્યું, તમે કોણ? ભગવાન કે દેવી શાંતિ રાખજો, કોણ છો એ કહી દઉં. અને સાક્ષાત ભગવાન વિષ્ણુ ચતુર્ભુજ રૂપે વૃંદાની સામે પ્રગટ થયા. વૃંદા બોલ્યા કે વાહ મારા નાથ વાહ, એક ભારતની નારીને અભડાવતા તમને શરમ ન આવી? હે અખિલ બ્રહ્માંડના નાયક, હે કાળિયા ઠાકર, આજ તે મને છેતરી. મારે જેવો શ્રાપ દેવો એ જેવો મારી માથે ચડાવું છું, બાકી આ કર્યા વગર છૂટક્યો નહોતો. વૃંદા થાકી ગયા. પછી ભગવાને કીધું દેવી તો હવે સાંભળો, દિવસે મારા ને તમારા લગ્ન થશે, જાઓ મારો આશીર્વાદ છે, હવે હું તમને જિંદગીભર મારી હારે રાખીશ. ત્યારે વૃંદાએ પૂછ્યું ભાઈ આપણું વ્રત કુંવારિકા દીકરી કોઈ કરશે તો એને શું મળશે? અને ભગવાને કીધું કે જે કુંવારિકા દીકરી આપણી પૂજા કરશે ને એનું સૌભાગ્ય અને શિયાળ ભાઈ અખંડ રહેશે, એવા મારા આશીર્વાદ છે. આ છે રામ જન્મનું બીજું કારણ. અને હે દેવી, રામ જન્મનું ત્રીજું કારણ, તમારા ગુરુએ ભગવાનને હરાપ આપ્યો. તમારા ગુરુ
હે નારદ શ્રાપ દિન એક બારા, કલપ એક કહી લગી અવતારા. રમાપતિ દીના નારદ શ્રાપ દિન એક બારા.
પવન આવતો હતો, ફૂલની ફોરમ ચારે બાજુથી આવતી હતી. નારદને એમ છે કે હું દુનિયામાં રખડ્યો બહુ, મારે ભજન નથી કર્યું, તો લાઈને અહીંયા ભજન કરવા બેસી જાઉં. તો નારદજી કોઈ એક જગ્યાએ બેસે નહીં હોય ને, શ્રાપ છે દક્ષ રાજાનો કે તું ક્યાંય બેસી નહીં હોય. નારદજી કોઈ દિવસ એક જગ્યાએ હોય જ નહીં, ઘડીક કૈલાસમાં હોય, ઘડીક વૈકુંઠમાં હોય, ઘડીક બ્રહ્મલોકમાં હોય, પણ આજે એને ભજન કરવાની ઈચ્છા છે. જય હો.
એટલે કામદેવે ખૂબ ઉપાય કર્યો. અપ્સરાઓ નાચવા લાગી, વાજિંત્રો વાગવા લાગ્યા, ઘણા બધા આજુબાજુમાં અવાજ કર્યા, પણ નારદજીની સમાધિ તૂટી નહીં. હું તમારી સમાધિ તોડાવવા આવ્યો, મને ક્ષમા કરજો. તો જો આ તો સાધુ છે, સંત હંમેશા દયા જ કરે. શંકર ભગવાને કામદેવને બાળી દીધો, નારદજી આશીર્વાદ આપ્યા અને નારદજી ઊભા થયા ત્યારે કામદેવ એક શબ્દ બોલ્યો કે તમે તો શંકર કરતા મહાન. અને અભિમાન આવ્યું. જો અત્યારે સુધી ભજન કર્યું અને પછી અભિમાનનું બી રોપાણું. આવ્યા કૈલાસ પર્વતના શિખર ઉપર નારદજી. ભગવાન ભોળાનાથ કે પધારો પધારો નારદજી, વર્ષો વયા ગયા, ભલામણા ક્યાં હતા તમે? નારદજી તમને કઈ નથી ખબર? તો નહીં, હું તો હિમગીરી પર્વતમાં હતો. શું કરતા હતા ત્યાં? ભજન કરતો હતો, હું તમારી કરતા મોટો. ભોળાનાથ કે આ ખોટો કર્યો એને, મોટા જો ને, અમારથી મોટા અમારા ભક્તો હોય ને આમાં બીજું શું હોય? પણ ભગવાન ભોળાનાથે કીધું કે નારદજી એક ધ્યાન રાખજો, મને તમે જે વાત કરી એ મહેરબાની કરીને વિષ્ણુ ભગવાનને કરતા નહીં, નહીતર તમને હેરાન કરી નાખશે. એટલે નારદજીને એમ જો નારાયણ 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 નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
એ લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
આવ્યા વૈકુંઠના દરવાજે વિષ્ણુ ભગવાન સામે લેવા આવ્યા. વિષ્ણુ અરે હું તો હિમગીરી પર્વતની અંદર ભજન કરવા ગયો હતો. એમ તમારી જેવા સંતો, તમારી જેવા સાધુ ભજન કરે એ જ બરાબર ને, પણ સાંભળો તો ખરા, બોલો ને, હું તો શંકર કરતા મોટો.